યાર વાંચી લીધું, માઇન્ડ ફ્રેશ થઈ જાય. થોડું થોડું બધા વાંચવાનું રાખજો, કેમ કે યાર જીવનમાં વાંચન બંધ ન કરવું જોઈએ. બોલો. હા.
પૈસા લાવ, કેટલા બધા પૈસા?
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં હશો ને? અત્યારે ભાઈ હું આવી ગયો નાહી ધોઈને ફ્રેશ થઈને વાડીએ ડાયરેક્ટ. તો વાડીએ પણ આવતા વચમાં સીધો આવી ગયો વિપુલભાઈ પાસે, કે વિપુલભાઈ તગારું લઈને કંઈક આટા મારે. શું કરતા હતા ભાઈ?
ખાતર ખાતર નાખતા હતા.
ભાઈ ખાતર નાખી દીધું ઘાસની અંદર, સરસ મજાનું. ને ખાતર નાખીને પાણી વાળવાનું કામ લઈ લીધું. અમારે વિપુલભાઈ સીધા કારખાનેથી આવે ને એટલે પેલું કામ શું કરે, ઘાસ વાઢી લઈ સામેથી ને પછી પાણી ચાલુ કરી દે. પાણી ચાલુ કરીને બસ એનું હાલતું હોય કામકાજ. ને આપણે પણ સીધા સાઈડ ઉપરથી આવીને સીધા વાડીએ જ આવી જાય ફ્રેશ થઈને. પેલું કામ કરીએ નાવા ધોવાનું, નાહી ધોઈને ફ્રેશ થઈને સીધા વાડીએ. ને વાડીએ આવીને ભાઈ આપણે વળગી જાય કામે, કેમ કે યાર આપણે બધું જ કામ કરતા હોય. કેમ કે સવારમાં વિપુલભાઈ આવીને સીધા સીધા ઉઠીને કારખાને ભાગી જાય ને આપણે છે તે સવારમાં આવવું પડતું હોય વાડીએ. તો અત્યારે ભાઈ આવીને સીધા કારખાનેથી વાડીએ આવી આવે. મારે થતું હોય લેટ, કોઈક દી વહેલો આવતો હોય, તો એમ ચાલતું હોય બધું યાર. વિપુલભાઈ ભાગ્યા રાખ્યા છે મકાને કે આપણે પાણી પૂરું થઈ ગયું છે વાયમાં. તો ભાઈ વાયમાં પાણી અત્યારે હાલે જ ઉલાળે કે થોડુંક હાલે, કલાક દોઢ કલાક એમ કરીને હાલે જ પાણી, કે પાણી વયા ગયા જમીનની તળની નીચે. તો ભાઈ ઘાસે હુકાય છે પાણી વગરનું, પણ એડજસ્ટ થઈ જાય તોય પાણી હાલ્યા રાખે થોડું ઘણું આમ તો ને ઘાસ પીધા રાખે છે અડધા વીઘાનો સારો એવું બધું છે. ને ભાઈ હવે હું જાઉં મકાન બાજુ, કે અહીંયા ભાઈ આ છે ને વાયરુમાં કંઈક કોમેન્ટ બોમેન્ટ કરો ને તો કે આ વાયર છે ને ઝટકા મશીનનો છે. કેમ કે ભાઈ અહીંયા ગામમાં છે ને રખડાવ ઢોર બહુ આવતા હોય, તો એના લીધે છે ને બંધ કર્યા છે વાયરું, કે રખડાવ ઢોર આવે તો યાર બધું રેડી કરી દે. આ છે મારી સાત વટી જુવાર. આગલા વિડીયોમાં કદાચ તમે જોયો હોય પણ ન જોયો હોય તો યાર જઈને જોઈ આવજો ફટાફટ. તો હું જામ છું મકાને ઘડીક, હવે આજ છે ફ્રી કે કામકાજમાં કંઈ છે નહીં, થોડુંક કામકાજ છે બધું કરી ગયા. બાકી વિપુલભાઈ પણ જો મકાને જઈને બેસી ગયા છે ને આજ હું ચડવાનું છે ધાબે. તમને મારા વાડીનું વ્યૂ બતાવું થોડુંક સરસ મજાનું સાંજનું વ્યૂ. વિપુલભાઈ પણ અહીંયા આવી ગયા છે. અહીંયા એક રાખ્યો છે ખાટલો, અહીંયા આવીને સીધા લાંબા ટાટિયા કરીને પડી જાય ફ્રી થાય એટલે, કેમ કે એનું કામ બધું કરીને પછી બેઠો હોય. ને આ હિસકો થઈ ગયો છે પૂરો. આને કંઈક જુગાડ કરીને બનાવવાનો છે યાર, કોમેન્ટ કરજો ને, કંઈક લિંક બિંક પિંક કરજો તો યાર હું એની આધારે બનાવું. ને અમારા મકાનની સીડી છે કંઈક આ રીતના. હું ધાબે ચડી ગયો ફટાફટ. ને ભાઈ આ છે ને કલમું છે આંબાની, લગાવવાની છે પણ હું ચોમાસે લગાવશું, કેમ કે અત્યારે ભાઈ અહીંયા પાણીના લોચા છે. ને બીજા નંબરમાં આ છે લાબુ ને આ છે ડ્રેગન ફ્રૂટ ભાઈ.
અહીંયા છે ને પાણીના લોચા છે, બાકી અત્યારે વાંધો નહીં, લગાવી દઈએ તો હાલે એમ છે. ને આપણે ચડી ગયા ધાબે સરસ મજાના, કે અહીંથી વ્યૂ આવે સરસ મજાનું. મકાનનું હજી મકાનનું કામ ઘણું ખરું બાકી છે ભાઈ. ને આ એક પતરું વેચ્યું હતું આપણે ઓલાનું, એ અહીં ચડાવી દીધું. ને કાચનું વ્યૂ કોઈક છે આવી રીતના. ને અહીંયા છે લગન બાજુમાં સતીશભાઈના, તો એના માંડવાને એવું દેખાય છે. ને અમારું કાંસ અત્યારે મસ્ત સરસ વ્યૂ આવે સૂર્યનું, જોઈ શકો છો ગામડાનું વ્યૂ કંઈક આવી રીતના હોય. ને આપણી આ વાડી વાં પતરા દેખાય છે, ત્યાંથી આ પતરા એ બે ફરજા શેડ છે ને અહીંથી સીધે સીધું અહીંયા સુધી. ને આપણું રસોડાનું ને કામકાજ અધૂરું પડ્યું છે. તો ભાઈ મકાનનું કામ ફટાફટ ઉતાવળે ઉતાવળે કરાવવાનું છે આપણે. ભાઈ ફરતું વાડી વિસ્તાર છે, એમાં બનાવેલા છે આપણે મકાન બારોબાર સરસ મજાના. ઉપર પાછળ બગીચાને છે. આપણે યાર આમ વૃક્ષોને લગાવવાના છે, પણ ચોમાસે લગાવીએ તો યાર વૃક્ષો સરસ સરસ લગાવી ગોતીને રાખી દઈએ. ને આપણે ભાઈ બેઠી ગયા ધાબા ઉપર, કેમ કે ભાઈ અત્યારે ફ્રી હોય ને તો અહીંયા બેઠવાની મજા જ કંઈક અલગ આવે. ને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ચાલો મળીએ આગળ. ભાઈ યાર ઘડીક બેઠે બેઠે થાકી ગયા તો મેં કીધું ચાલો કંઈક નીચે જઈને કંઈક નવો જુગાડ કરીએ. તો યાદ ચડી ગયું એ પુસ્તકો ગોતીએ તો ઘડીક ફ્રી છે તો યાર વાંચીએ. મોબાઈલમાં ગોદા મારી મારીને થાકી ગયા છે. ને વિપુલભાઈને છે ને રિચાર્જ થઈ ગયું છે ઓલરેડી, એટલે એ મોબાઈલ લઈને જ બેઠા રહે. ઝટકા મશીન શરૂ છે કે બંધ? અને આ રૂમમાં છે ને આ ચારો ભરેલો છે. હજી અમારો ખેતર ઘણો બધી સારો લાવવા પડ્યો છે ખેતર, તો લાવવાનો છે. ને રૂમમાં પડ્યા પુસ્તકો ભાઈ થોડાક તો વાંચવા માટે લઈ લઈએ એકાદું પુસ્તક સરસ મજાનું. ને પછી ઘડીક વાંચતા હોય તો મજા આવે એમ. ફ્રી મોબાઈલમાં કેટલાક પછી ઘુમાડો ગોદા મારવા આપણે, તો વાંચીએ ઘડીક વાર બેઠીને, કે વહી જાય ધાબે તો મજા આવી જાય વાંચવાની. કેમ કે ત્યાં ભાઈ ઠંડુ ઠંડુ વાતાવરણ છે અત્યારે સાંજની સાંજના સમયે છે ને કંઈક લુક અલગ જ હોય, અને ત્યાં બેઠીને વાંચવાની એવી મજા જ કંઈક અલગ આવે. મોબાઈલ તો યાર બહુ ઘુમાડતા હોય, ફ્રી હોય એટલે મોબાઈલ મોબાઈલ તો પછી હું વધારે પડતો મોબાઈલ ઓછો યુઝ કરું, કેમ કે યાર જેટલો જરૂરિયાત હોય એટલો જ મોબાઈલ યુઝ કરો. તમને બધાને પણ યાર મેસેજ છે કે જેટલો જેમ બને મોબાઈલ ઓછો યુઝ કરજો. કાંઈ વાંધો નહીં, કરતા હોય તો ભલે કરો, પણ એમ કે જેટલો બને એટલો ઓછો ઉપયોગ કરજો. ને હું યાર ઘડીક ફ્રી બેઠો જ તો વાંચી લઉં, મજા આવે એમ. તો ચલો મળીએ ઘડીક, ફટાફટ વાંચવા માંડું. આપણે ભાઈ માંડ કરીને વાંચવા વળી ગયા હતા, થોડુંક અમથું વાંચ્યું તો મહેમાન આવી ગયા. કૃપાબેન ઘરેથી હું લઈને આવતો ત્યારે આવી નહીં, અને મમ્મી ભેગી આવી ગઈ તો અહીં બેઠી ગઈ.
કે મામા વાંચવું નથી, મારી સાથે ઘડીક રમત કરો. તો આવી ગઈ ઢીંગલો ને એવું લઈને ને બેઠી ગઈ, મોઢામાં ના નખાય. ચાલો રમો આમ ઓલી બાજુ. ને મમ્મી પણ આવી ગયા છે, તો ફટાફટ ઢોરને હું વાંચવું પડ્યું. તો થોડીક વાર પૂરતું યાર વાંચી લીધું, માઇન્ડ ફ્રેશ થઈ જાય. થોડું થોડું બધા વાંચવાનું રાખજો, કેમ કે યાર જીવનમાં વાંચન બંધ ન કરવું જોઈએ. હું તો જ્યારથી વાંચતો હોય ત્યારે શરૂ જ હોય થોડું થોડું. ને કૃપાબેન જોઈ છે મોબાઈલમાં કે મામા શું કરે છે, મામા વિડીયો શૂટિંગ કરે છે. તો કહી દે લાઈક કરી દો, એમ કહી દે, આમ કે લાઈક કરો એમ કે બોલી જા, લાઈક કરો કે બોલી. હા હવે વાગી ગયા, થઈ ગયું દી એકદમ બરાબર. આમ બોલો. હા હા, ચાંદા મામા નથી, સુરજ દાદા છે. તો સુરજભાઈ આથમી ગયો છે બરાબર, એકદમ નીચો ઢળી ગયો છે. અને આપણે પણ યાર વાંચતા વાંચતા કૃપાબેન આવી ગયા તો રમતે ચડી ગયા છે બધાય. ને મમ્મી આવી ગયા પાણી લઈને કે ઓલા વૃક્ષોમાં નાખી દઉં. તો વૃક્ષો સુકાતા હતા, હું આવીને વિડીયો શૂટિંગ કરી લીધું. મેં એવું કંઈ વિચાર્યું નહીં કે પાણી નાખી દઉં. ને મમ્મીનું કામકાજ સારું છે, ઉપાડી લીધું, આવીને પાણી નાખવા વળગી ગયા. તો સારું, સરસ મજાનું પાણી નાખી દીધું, કેમ કે મમ્મી નાખતા જ હોય બે ત્રણ દિવસે, બે ત્રણ દિવસે એક ડોલ ભરીને આવે તો પાણી નાખી દે ને એવું બધું હાયલા રાખતો યાર. તો ચાલો હવે આગળ કામકાજ કરીએ ને મૂકી દઈએ પુસ્તક ને એવું બધું. કૃપાબેન હાલ, રૂપી રૂપી હા, નીચે નીચે હાલો, ગોગા દોવાના છે, ચાલો.
ઘેર હાલો. તાપે રમવું નથી. ગાય દોવી, ગાય દોવી. સુતિકા ને હાથ કે, સુતિકા એમ કે,
જરી આમે દીદી હે, આમ જો, આમ દીદી હે, આમ સુધી ગા હે, હાથ કે
સુતિકા અહીંયા હાથ કે, હાથ કે,
જરે આમ જરી, આમ જરી.
કે છે હાથ કે.
આને છે ને અમારે કૃપાબેનને ધાબે આવી જાય ને પછી નીચે જવાનું નામ જ ને લે, કેમ કે મારે નીચે લઈ જવી પડે ને, નીચે લઈ જાય, નીચે લઈ જવી હોય ને તો એને પટાવીને લઈ જવી પડે, કેમ કે ભાઈ અહીંયા સાંજનો સમય હોય ને એ પણ જો ધાબા ઉપર આવી જાય ને પછી તો કંઈ વ્યૂ અલગ પ્રકારનો આવતો હોય, ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ને નીચે આવવાનું નામ જ ના લે.
બીસ વખત, બીસ વખત, બીસ વખત.
અને આપણે પણ પછી પાછળ રહેવું પડે, કેમ કે ભાઈ નકર પડી જાય, કેમ કે હજી બહુ બધી નાની છે, પણ આમ છે ને બહુ નાટક અને નખરાવાળી છે, તો એવું હાયલા રાખે. તો રમે છે જો સરસ મજાની. અને અહીંયા રોકાય છે, બેનની દીકરી છે, તો ભાણુભા છે અમારું. કપી હાલે ફેંકી દમ. ભાઈ ઢીંગલો છે નાનો એવો, પણ બહુ લાડ કરે છે. મેં કહું ફેંકી દમ નીચે, તો કે નહીં ઢીંગલો છે મારો, નહીં ફેંકતા એને લાગી જાહે એવું કહીશ મને. અને ફેંકી દમ ને નીચે. હે બેન, તો
પૈસા લાવ, કેટલા બધા પૈસા?
વિપુલભાઈ મને છે ને થોડાક પૈસા આપ્યા હતા, કેમ કે એની પાસે પડ્યા હતા પૈસા, બધા મારી પાસે જ હોય પણ એની પાસે થોડાક પડ્યા હતા ને મને આપ્યા હતા. તો મને કે કેટલા બધા લાવ, હિસાબ માગે છે ભાઈ.
પૈસા લાવો પૈસા.
તો ભાઈ બહુ નખરા કરવા વળગી ગયા, એમ પણ હિસાબ કે આપણે દેવાના નથી, કે વપરાઈ ગયા ભાઈ, કેટલું બધું કામ કરીને આવ્યા છે આપણે અહીંયા. તો ભાઈ પાસે છે ને કાંઈ દેવાના નથી, કાંઈ બધા નથી ભાઈ, હમણાં હોય તો આપો થોડાક.
હા ભાઈ, કામ કરીને આવે. સંફર નાખવા દો લે.
જો એને એ કે જમ્પર નખાવા હતા. એની જૂની ગાડીમાં ભાઈ રિપેરિંગ ચાલુ જ હોય, કે રિપેરિંગ હાટું થઈને તમે નવી લઈ લીધી, રિપેરિંગ ઓછું કરવું પડે ને એને જવાનું હોય ખાલી અહીં બાજુમાં બે કિલોમીટર, એટલે હાયલા રાખે, એવું તો હાલતું જ હોય. ને અમારા કૃપાબેન છે ને રેતીમાં પૂગી ગયા, ધાબેથી લોઠા લોઠાને પકડીને નીચે ઉતાર્યા ને તો અહીંયા રેતીએ પૂગી ગઈ ને એનું એવું જ હાલતું હોય, જ્યાં હોય ને નખરા કરવા સિવાય કાંઈ ધંધો જ નથી.
અલ્યો અલ્યો, લેવણી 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 એટલે લેવણી જેટલા તો લઈ જાવ.
જો લેવણી હાથમાં આવી ગઈ તો વિપુલ મામાને એના માથાના છે નખરા હુજે ને, મામા ભાઈને ભેગા થઈ જાય ને એટલે મારું બધું ખેદાન ને મેદાન હરખ્યું કરતા હોય, પણ હાલ્યા રાખે યાર.
લઈ આવો જાઓ.
જો એને ધાબેથી ઉતારી લોઠાય ને તો રેતીમાં આવી ગઈ. તો ભલે ભાઈ ઘડીક રમતી, તો આપણે ઢોરને ઢાખરને એવું હાંસવી લઈએ. મમ્મી અહીં બેઠી ગયા, ચાલો ને ભાઈ ગાયું જાય, ઢોરને એવું હાંસવી લઈએ, ખાણ દાણ દઈને ફટાફટ. ગાય દોવાની છે, મમ્મી દોવાના છે, મમ્મી ગાયને એવું દોવાના છે, આપણે તો ખાલી હેલ્પ કરવાના છે થોડીક મસ્ત મજાની. ગાયોને એવું બાંધવા લાગીએ. ગાયું છે અમારે અહીંયા બંધાઈ ગઈ તે દી વ્યવસ્થિત ખીલ્લાને બધું નાખ્યા હતા, આગળ વિડીયો નાખ્યા હતા યાર, જોયો હોય ને તો જોઈ આવજો ફટાફટ. ગાય બધાને બાંધ્યા છે ને આ અમારી ભગી ગાય છે, દોવા દઈશ. તો ચાલો ને ફટાફટ ચેન્જ કરી લઉં અને અંદર ફરજામાં લઈ લઉં, કેમ કે આ તો ખાલી દિવસ પૂરતી જ બનાવેલું છે, રાતે તો અમારા પશુ બધા અંદર હોય. ચાલો લઈ લઈએ. આપણે ગાય માટે ખળ કાઢી નાખ્યો છે, ગાયને અંદર બાંધી દીધી ને ભાઈ થઈ ગયું છે હવે અંધારું. તો ચાલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો નેક્સ્ટ વિડીયો તો જલ્દી મળશે, રાહ જોશો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ને અત્યારે વાસડો છે તો હું ફટાફટ બાંધી દઉં. ચાલો બાય, મળીએ આગળ.